તમે કોણ છો ભાઈ?
હું ખેડૂત છું.
આ જમીન તમારી?
હા, મારી જમીન છે આ. પેલા તમે મને પ્રૂફ આપો સાહેબ.
પેલા તમે મને આપો તમારી જમીન.
તમે મારા ખેતરમાં ઉભા છો, હું તમારા ખેતરે નથી ઉભો.
એ ભાઈ, કામ ચાલુ રાખજે ભાઈ, કામ બંધ નહીં થાય. જો ભાઈ, તમને હાથ જોડીને વિનંતી કરું છું,
હાથ નહીં, પેલા પ્રૂફ આપો સાહેબ.
લઈ આવો, હું કામ બંધ કરાવીશ.
પણ તમે સ્નેહ પછી આવે સાહેબ. પેલા તમે તમે લઈ આયા હો, તમે લઈ આયા હો પોલીસ પ્રોટેક્શન દો મને, કાગળ હાલો બતાવો.
અરે ભાઈ, તમારી પાસે અરે પાંચ દી મેં પોતે બંધ રખાયું. અરે ભાઈ, મારી પાસે બધું હોય તો આવું ભાઈ.
પર તો જો બતાવો ક્યાં છે, બતાવો.
અરે વડીલ ભાઈ, તમારી પાસે તમામ વસ્તુ છે.
મેં આજે આરટીઆઈ કરી હતી બે દિવસ પહેલા, આજે ચાર દી થયા, એનો જવાબ ક્યાં આવ્યો હજી?
તમે જ્યાં કર્યું હોય અહીંયા તમે માંગો, મારી પાસે ન માંગો.
સામખિયાળી પોલીસ સ્ટેશને કરી.
હા, તો અહીંયા માંગો તમે.
તમે ત્યાંથી આયા છો ને, બસ તો આપો.
હા, હું અહીંયાથી આવું છું, પણ તમે અહીંયા માંગો, તમે મારી પાસે.
પણ ત્યાં ઘડી ઘડી ખેડૂત નહીં જાય, બરાબર છે? આરટીઆઈ નો કોઈ જવાબ આપ્યો નથી ને કામ ચાલુ કરવું છે તમારે. ખોટી દાદાગીરી લુખી હલાવો હો અને તમે કંપનીનું રક્ષણ કર્યા વાળા. સાહેબ, ખોટી વાત નહીં, મને એક વાતનો જવાબ.
લુખી દાદાગીરી
લુખી દાદ પણ તો જો જો ક્યાં હુકમ, ક્યાં હુકમ બતાવો મને. જો હુકમની કોપી આપો. ક્યાં હુકમની કોપી ક્યાં?
હુકમ હોય તો જ આવું.
પણ જો કોપી.
ભગવાને માનવતા તરીકે તમારી ઘરે આવીને કોઈ સમજી લેજો આવું હિટાચી લઈ આવે અને આપણું ઘર પાડી દે તો આપણને કેવી પીડા થાય? આને શું વેદના નહીં થઈ હોય? આટલી દમનગરી, એક રૂપિયો દીધા વગર સીધી દમનગરી કરવી, આ તો ક્યાંનો ન્યાય છે? એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે પૂરતું વળતર લઈને જ જપશું. પૂરતા વળતર વગર આપણે એને જવા નથી દેવાના. અને એને કહીએ છીએ, આ તમારા લઈ લેજો બારે, આ તમારા જે જહાજ નાખ્યા છે ને ખેતરમાં, એ ખેતરને બારે લઈ લેજો. જ્યાં સુધી સંપૂર્ણ વળતરની વળતરની જ્યાં સુધી સંપૂર્ણ વળતરની જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી વળતર જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી તમને આ ખેતરમાં ગળવાનો કોઈ અધિકાર નથી. અને ખેતરમાં ગળશો તો પછી જે કઈ પરિસ્થિતિ નિર્માણ થશે એની જવાબદારી તમામ તમારી રહેશે, અમારી હવે જવાબદારી નથી. માનવતાની પણ કોઈ હદ હોય. એટલે કાલે આપણે કલેક્ટરશ્રીને આવેદન પત્ર દઈએ છીએ. અહીંયા જે ધરણા આપણા શરૂઆત શ્રી ગણેશ કરી ચુક્યા છે, જે કઈ થવાનું હશે એ થશે. આપણી હકની લડાઈ માટે જે કરવું પડે એ કરશું, પણ કોઈ ડરવાની જરૂર નથી. અને એમને કહું છું કે તમે આ કંપનીની દલાલી કરવામાં ધ્યાન રાખજો. કંપનીની દલાલી કરતા કરતા ભગવાનની ઘરે દેર છે, અંધેર નથી.